ઘણી બધી વખત ખેડૂત મિત્રો મગફળીના દાણા લેવામાં છેતરાઈ જાય છે, કેમ કે ઘણી બધી વખત ગમે ત્યાંથી આપણે દાણા લઈએ છીએ તો એમાં ભેજનું પ્રમાણ વધારે આવે છે. આ ભેજના પ્રમાણ વધારે આવવાના કારણે આપણે જે જર્મિનેશન જે થવું જોઈએ એ થતું નથી અને મગફળીનો બરાબર ઉગાવો આવતો નથી. તો અત્યારે આપણે એક નવી જ વસ્તુ બતાવવા જઈ રહ્યા છીએ કે જેમાં ખાસ કરીને ગિરનાર ચાર નંબરની મગફળીના જે ખેડૂત મિત્રોને ડાયરેક્ટ દોડવા લેવા છે અથવા તો દાણા લેવા છે એ તમને સારા એવા ક્વોલિટીમાં મળવાના છે. કેમ સારી એવી ક્વોલિટીમાં? તો કે અત્યારે જે ગિરનાર ચાર નંબર મગફળીનું તમને ઓરિજિનલ દોડવા સાથે જે બતાવવા જઈ રહ્યા છીએ એ ગુજરાતના નહીં પણ બહારના રાજ્યના છે. એ કયા રાજ્યમાંથી આવે છે એની ખાસ વાતચીત કરવાની છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગોપાલ એગ્રી એક્સપોર્ટની અંદર, એના પ્લાન્ટ ઉપર છીએ, એના ઓનર પણ આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. આ વિડીયોમાં તમને ખૂબ મજા આવવાની છે, કેમ કે ક્યાંય પણ તમે નહીં જોયું હોય એવી વાતચીત આજે આપણે કરવાના છીએ. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કેવિન ઢોલરિયા, ગોપાલ એગ્રી એક્સપોર્ટમાંથી.
તમે એમ ખાસ કરીને જે ગિરનાર ચાર નંબર મગફળીના દોડવા લાવેલા છો એ ક્યાંથી લાવેલા છો?
આપણે જોઈ શકીએ છીએ ખેડૂત મિત્રો કે આ ગિરનાર ચાર મગફળીના ડોડવા છે ને અમે આંધ્રપ્રદેશથી અનંતાપુરમાંથી લઈ આવીએ છીએ.
તમે આંધ્રપ્રદેશથી મગફળી તો લાવો છો, તો આ અમે ખાતરી કેવી રીતના કરી શકીએ કે ભાઈ તમે આંધ્રપ્રદેશથી જ લાવો છો અને એનું જ ગિરનાર ચાર નંબર મગફળીનું બિયારણ છે એવી રીતના?
જો તમે જોઈ શકો છો કે અહીંયાની આપણી ગુજરાતની મગફળી જોઈએ તો આપણી માટી જમીન કાળી છે અને અને આ ડોડવા તમે જોઈ શકો છો કે રાતાસ ઉપર છે.
હા, ઓકે
ત્યાંની મગફળી લા ત્યાંની મગફળીમાં જે જમીનમાં છે તો ત્યાં રાતાસ ઉપર જમીન હોય છે અને આપણી અહીંયાની જમીન છે એ કાળાસ ઉપર હોય છે.
ઓકે
તો તમે ડોડવાનો કલર પણ જોઈ શકો છો કે આ રાતાસ ઉપર છે આ ડોડવાનો કલર.
ઓકે. તો ખેડૂત મિત્રો આ દોડવાનો કલર પણ જોઈ શકો છો, વજનમાં પણ સારા એવા છે અને ક્વોલિટીમાં પણ સારા એવા છે, એ તમે જોઈ શકો છો.
તો આ ખાતરી છે અમારી.
ભેજના પ્રમાણના કારણે ઘણા બધા ઉગાવાને લગતા પ્રશ્ન આવે છે, જર્મિનેશન બરાબર થઈ નથી શકતું. તો એમાં તમારો મંતવ્ય કેવો આપવા માંગશો કે ભાઈ તમારું જે આ ક્વોલિટીવાળા દાણા જે છે, દોડવા છે, એનો ઉપયોગ કરી શકે એવી રીતે?
જો ખેડૂત મિત્રો માટે છે ને અમે ડોડવા એટલે જ લઈને આવ્યા છીએ કે ડોડવાના લીધે શું છે કે દાણા હોય છે તો એમાં ભેજનું પ્રમાણ હોય છે, તો ઘણી વખત ખેડૂતને ઉગવામાં જર્મિનેશનમાં ઘણા બધા ઇસ્યુ આવતા હોય છે.
હા હા, ઓકે, હા,
પણ જો અમે ડોડવા લઈને જ આવ્યા છીએ તો ખેડૂત મિત્રો જે પોતાની રીતે ડોડવા છે ફોડી અને જમીનમાં વાવી શકે છે, તો એના લીધે એને જર્મિનેશનમાં ઇસ્યુ નથી આવતો અને આમાં ભેજનું પ્રમાણ જ નથી હોતું, કેમ કે આ આખા ડોડવા છે.
ઓકે ઓકે. તો આ ગોપાલ એગ્રી એક્સપોર્ટના તમે વિચાર જોઈ શકો છો કેવિનભાઈના, કે ખાસ કરીને ખેડૂત મિત્રોને જે મેજર પ્રશ્ન ઉગાવવામાં આવે છે એના કારણે એ અત્યારે તૈયાર દોડવા તમને આપી રહ્યા છે અને એ પણ ગુજરાત રાજ્યના નહીં, આંધ્રપ્રદેશની તમને ગિરનાર ચાર નંબર મગફળીની ક્વોલિટી આપી રહ્યા છે અને એની ક્વોલિટી પણ તમે સામે જોઈ શકો છો. હવે કેવિનભાઈ, તમારી આ મગફળી છે એ ગયા વર્ષે તમે કેવા કેવા સેન્ટરોમાં આપેલી હતી એ પણ તમે ખેડૂતોને જણાવો.
જો અમે ગયા વર્ષે છે અમારે અહીં આજુબાજુના ગામ છે ઘણા બધા, આપણે છે સૌરાષ્ટ્ર ડિસ્ટ્રિક્ટમાં ઘણા જગ્યાએ આપેલી, વડાલ છે, ચોકી છે, માખિયાળા છે, મજેવડી છે, વિસાવદર છે, અમરેલી છે, ભાવનગર છે, એવા ઘણા બધા ડિસ્ટ્રિક્ટમાં આપણી મગફળી ગયેલી છે.
હા, ઓકે
અને ઘણા બધા ખેડૂત મિત્રોના અત્યારથી પણ અમને ફોન આવે છે કે જે ગઈ સાલ લઈ ગયા હતા એ લોકો અત્યારથી અમને એડવાન્સ બુકિંગ કરીને કહે છે, તો અમે લોકો તેના માટે પણ રાખી દીધેલું છે.
ઓકે, ડન,
અત્યારે એડવાન્સ અમે મગફળીનું બુકિંગ ચાલુ કરી દીધેલું છે.
ઓકે ઓકે. હવે આપણી સાથે યુવાન ખેડૂત પણ જોડાઈ ચૂકેલા છે કે જે ગયા વર્ષે ગોપાલ એગ્રી એક્સપોર્ટનું જે દોડવા છે એ વાપરી ચૂક્યા છે.
તો એને કેવો એક્સપિરિયન્સ રહ્યો છે, અનુભવ છે, એ આપણે જાણી લઈએ. તમારો પરિચય આપો.
હા, મારું નામ અંકિત ધડુક, મારું મૂળ ગામ જામકા.
ઓકે, ગયા વર્ષે તમે આજે દોડવા લીધા હતા એની ક્વોલિટી કેવી હતી?
આ દોડવાની ક્વોલિટી બીજી જગ્યાની ક્વોલિટી કરતાં ઘણી સારી હતી. આ ગોપાલ એગ્રીમાંથી અમે ગયા વર્ષે દોડવા લઈને અમે જાતે કોરો ફોલ કરીને વાવેતર કરેલું હતું, એટલે જર્મિનેશનમાં અને પ્યોરિટીમાં બી અમને ઘણો ડિફરન્સ મળેલો હતો.
ઓકે, તો બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગશો કે ભાઈ ગોપાલ એગ્રી એક્સપોર્ટની ક્વોલિટી સારી એવી છે તો ખેડૂતોને લેવું જોઈએ કે ના લેવું જોઈએ?
હા, ચોક્કસ હું પ્રિફર કરીશ કે ગયા વખતે મેં મારા ઘરના ખેતરમાં આનું પ્રોડક્શન લીધેલું છે અને જર્મિનેશન અને પ્યોરિટીમાં મને ખાસો એવો ફાયદો થયો છે, મને સેટિસ્ફેક્શન મળ્યું છે.
હા,
એટલે હું પ્રિફર કરીશ કે ગોપાલ એગ્રી એક્સપોર્ટમાંથી થોડા ઘણા પૈસાની પાછળ ન જતા, ક્વોલિટીમાં જો તમે માનતા હોય ને આવી સારી મગફળીનું વાવેતર કરતા હોય તો ચોક્કસ ગોપાલ એગ્રી એક્સપોર્ટમાંથી દોડવા લઈ અને જાતે ફોલ કરીને તમે પ્રોડક્શન એનું ફોલ કરીને તમારા ખેડૂત ખેતરમાં વાવેતર કરી શકો છો.
ઓકે, દાણાની ક્વોલિટી આપણે જોઈ લઈએ જેથી કરીને આપણને વધારે વિશ્વાસ આવે. તો આપણે દાણા પણ ફોલીને તમને બતાવો ખેડૂતોને, જેથી કરીને દાણાની ક્વોલિટીની પણ ખબર પડે. તો આ રીતની દાણાની ક્વોલિટી પણ છે, એ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. હવે ખાસ કરીને આપણા ખેડૂત મિત્રોને તમારો કોન્ટેક્ટ કરવો છે તો કઈ રીતના કોન્ટેક્ટ કરી શકે અને કઈ રીતના આગળ વધી શકે એ તમે જણાવો.
જો જે ખેડૂત મિત્રોને કોન્ટેક્ટ કરવો છે અમારો, તે લોકો એડવાન્સ બુકિંગ પણ કરાવી શકે છે. અમારી પાસે લિમિટેડ સ્ટોક અવેલેબલ છે આ વર્ષે, તો એના માટે તમારે એડવાન્સ બુકિંગ પણ કરાવવું જરૂરી છે.
ઓકે,
નીચે અમે કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એમાં તમે ફોન કરી અને ગિરનાર ચાર વિશેની વધારે માહિતી પણ મેળવી શકો છો. જે પણ ખેડૂત મિત્રોને અહીંયા અમારી ફેક્ટરી પર આવીને વિઝિટ કરવી છે અને જોઈને પણ મગફળી લઈ જા મગફળી લઈ જાવી છે, તો એ અહીંયા આવી અને મગફળીના સિંગદાણા જોઈ અને તે પણ લઈ જઈ શકે છે. એડ્રેસ છે જય ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, ધોરાજી રોડ ઉપર, ગોપાલ એગ્રી એક્સપોર્ટ.
તો ગિરનાર ચાર નંબરની મગફળી જે ખેડૂત મિત્રોને દોડવા સાથે જોતી હોય અને નવું વાવેતર ઉમંગ સાથે કરવું હોય તો આજે જ તમે ગોપાલ એગ્રી એક્સપોર્ટનો સંપર્ક કરી શકો છો અને વધારે માહિતી પણ તમે મેળવી શકો છો. જોતા રહો હરમેશને માટે ખેતીવાડીના વિચારો સાથે, આવનારી વાવણીની તમામ અપડેટ સાથે અને અવનવી ખેતી પદ્ધતિ સાથે ખેડૂત પુત્ર ગુજરાતીમાં. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.